ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે કમોસમી વરસાદ વરસ્યો છે. એવામાં કમોસમી વરસાદે અમદાવાદના ખેડૂતનો જીવ લીધો છે. અમદાવાદના વિરમગામમાં વીજળી પડતા ખેડૂતનું મોત નિપજતા સમગ્ર ગ્રામજનો અને કુટુંબીજનોમાં શોકનો માહોલ છવાયો છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના વિરમગામના ભોજિયાપુરા ગામના ખેડૂત મંગાજી ઠાકોર પોતાનો પાક પલળી ના જાય તે ચિંતા સાથે તાડપત્રી ઢાંકવા માટે ખેતરમાં પહોંચ્યા હતા, જ્યાં ભયંકર કડાકા સાથે મોત બનીને આવેલ વીજળી પડતા ખેડૂતનું મોત થયું હતું. હાલ ખેડૂતના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ગુજરાતમાં આજે અમદાવાદ સહિત ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ તેમજ કરા પડ્યા છે. આજે વૈશાખમાં અષાઢ જેવો માહોલ સર્જાયો છે. જાણે ઉનાળો અચાનક ગાયબ થઈ ગયો અને ચોમાસાની ઋતુ આવી ગઈ હોય. ત્યારે આગામી 7 દિવસ ગુજરાતમાં હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે ચોથી તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી, પાટણ, મહેસાણા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં તથા કચ્છ, મોરબી, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ છે. અહીં ગાજવીજ સાથે કરા પડવાની ચેતવણી છે. આજે 60 કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.